હે વીરો પરદાન બોલાવે ગોરદેવ આવજો રે લોલ. હે વીરો પરદાન બોલાવે ગોરદેવ આવજો રે લોલ. હે આવજો આવજો રાજને દરબાર રાજ, હે વીરો પરદાન બોલાવે પંડિત આવજો રે લોલ.
એ વીરો પરધાન બોલાવે ગોરદેવ આવી આવજે.
આવો ભૂદેવ, આજ રાજમાં તમારા સ્વાગત છે.
હે આવ્યા અમે રાજને દરબાર વાલા, હે વાલા પ્રધાન બોલાવે ગોરદેવ આવી આવજે. અરે વીરા પ્રધાન, રાજમાં બોલાવવાનું કારણ શું છે?
અરે હા ભૂદેવ, આજ કામ તો આપણા મહારાજાને પડ્યા.
અરે જય થાવ પોકરણગઢના મહારાજા અજમલનો જય થાવ. અરે મહારાજા, રાજની અંદર એવો શું ગુનો છે, એવો શું અમારો વાક છે કે અમને રાજની અંદર બોલાવવામાં આવ્યો છે?
અરે પધારો ભૂદેવ, નથી આપનો કોઈ વાક કે નથી આપનો કોઈ ગુનો ભૂદેવ, પણ ભૂદેવના ચરણમાં રાજા અજમલના નમન છે ગોરદેવ.
આયુષ્માન ભવ રાજવી.
હા ભૂદેવ, રાજમાં બોલવાના કારણ તો એટલા હશે કે આજ મારી દીકરી સગુણા સોળ સોળ વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે. મારે એમના ઘડિયા લગ્ન લેવા છે, એમના સગપણના શ્રીફળ લઈ તમારે દેશ અને પરદેશ જવાનું છે ભૂદેવ.
ભલે મહારાજા, બહુ ભાગ્યની વાત કહેવાય, બહુ ખુશીની વાત કહેવાય, બહુ આનંદની વાત કહેવાય મહારાજા, પણ ક્યાં જવું ક્યાં ન જવું એની કોઈ વાત ખરી મહારાજા?
તો સાંભળો ભૂદેવ,
ભલે મહારાજ.
કે આવા દેશ રે એ જાજો રે ગોર દેવ પરદેશ જાજો જો
જો
તમે કરે નવ જાશો વેરીડાના દેશ રે પંડિતજી, તમે કરે નવ જાશો વેરીડાના દેશ રે પંડિતજી.
જહો રાજવી જહો.
હા મહારાજા.
અરે ભૂદેવ, આપ દેશ જાજો, પ્રદેશ જાજો, એક ન જતા પિંગલગઢ.
અરે મહારાજા, તમારી વાત કેવી સત્ય છે, પણ વિધાતાના લેખમાં કોઈ મેઘ નથી મારી શકતું રાજવી.
હા ભૂદેવ,
હું પણ જાતનો બ્રાહ્મણ, જે કામને હાથે લઉં પરિપૂર્ણ કરીને જંપું છું. જાતે વેણે તમને કહું છું મહારાજા કે બેન સગુણાના જા વિધાતાએ લેખ લખ્યા છે ત્યાં મને લઈ જાય, પણ જે રજવાડાની અંદર હું શ્રીફળ લાવીને આવું મહારાજા, એ વાત તમારે માન્ય કરવી પડશે.
હા ભૂદેવ, આ મારું તમને સત્ય વચન છે.
ભલે મહારાજા.
હલો, શ્રી નવી માંડળી ગામ મુકામે જે આજે આખ્યાનનું આયોજન છે, તો અહીંયા પધારેલા તમામ મારા ભાઈઓ, બહેનો, વડીલો અને મુખ્ય મહેમાનો જે હાજરી આપેલી છે બદલ ખૂબ ખૂબ આભાર. જે પણ ભાઈઓ બહેનોને ચા પાણી પીવા હોય તો બાઘાભાઈ જિંજાળાના ઘર પાસે કાઉન્ટર મૂકેલું છે, તો જે પણને ચા પાણી પીવા હોય તો ત્યાં જતા રહેજો, બધાને અહીંયા પોગાણ નહીં થાય હો.
જુઓ જુઓ, હા હા, બલદાણિયા પરિવારની મોજ. હા વાલા.
અત્યારે પોકરણગઢના રાજી રાજા અજમલ જેમની દીકરી સગુણાના લીલુડા શ્રીફળ તો લીધા છે, પણ દેશ વિદેશ ફરવાનું છે. જ્યાં વિધાતાએ લેખ લખ્યા છે ત્યાં મને લઈ જાય, પણ સાલે ઢીમેડ ગલે પંથને કાપતો થાવ. હેજી પોકરણ ગઢ એ છોડીને રાજ ગોર હાલિયા, હે જી ઓ જી. એ જાવા માર દેશ ને માર દેશ જાવા મરે, જાવા માર દેશ ને માર દેશ, એ વાર કે એ મુંગે રાજ ગોર હાલિયા, હે જી ઓ જી ઓ જી ઓ.